આવતીકાલે આપણા ભારત દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જનતા કર્ફ્યુ બાબતે તમામને આહવાન કરવામાં આવ્યું છે અને આ કર્ફ્યુ એટલે માણસે પોતાને સંયમિત રહી અને પોતાની જ રીતે ઘરની બહાર નહીં નીકળી અને આ જે સંક્રમિત બીમારી છે એનાથી લોકો બચી શકે એટલા માટેથી એક સુચારું એક એમનું નિવેદન છે અને એ લોકો પાલન કરે. અને આ ભીડભાડવાળી જગ્યામાં જઈ અથવા તો માણસ પોતે બહાર નીકળે અને એમાં જો કોઈને કોરોના વાયરસ હોય તો બીજામાં સ્પ્રેડ ન થાય એના માટેથી એક સુંદર આગોતરું આયોજન છે. એમાં તમામ લોકો સહકાર આપે એવી અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ અપીલ છે. અને પોલીસ દ્વારા પણ આવતીકાલે ખાસ કરીને કોઈ ભીડભાડવાળી જગ્યા પર લોકો એકત્રિત ન થાય. મોલ, મલ્ટીપ્લેક્સ તો પહેલેથી જ બંધ કરવામાં આવ્યો છે, પણ જ્યાં લોકો કોઈ ખાણીપીણીની લારી છે કે કોઈ ગલ્લાઓ છે એ જગ્યાએ પણ ભેગા ન થાય તેની માટેની પૂરતી તકેદારી રાખવામાં આવશે. અને જે જનતા કર્ફ્યુ છે એ કર્ફ્યુ લોકો દ્વારા જ પાળવામાં આવશે, પણ કોઈ વ્યક્તિ દ્વારા આમાં અડચણ કંઈ કરવાની પ્રયત્ન કરવામાં આવશે તો પોલીસ દ્વારા પણ એની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.